ગુણ થાય એટલું ઘડા આર્યું આ કરવું છે. જય ગૌ માતા.
જય ગૌ માતા.
લાલભાઈ.
એટલે ચાલુ જ.
મારા જગદંબા માનવ સેવા ટ્રસ્ટ મિત્ર લલિતભાઈ જોશી.
આજ રોજ મને એવું લાગે છે કે વખાના ઇતિહાસમાં આવું કાર્ય પહેલી વાર થયું હશે કે 25 મણના બાજરીના જે રોટલા છે, આમ તો આપણે આખો દિવસ આજે સેવાનું જ કાર્ય કર્યું છે. સવારમાં કમસે કમ 500થી પણ વધારે કિલો, 500 કિલો ફરસાણને 500 કિલો મીઠાઈનો દિયોદરની અંદર આજુબાજુમાં ક્યાંય પણ ફૂટપાથ ઉપર સૂતા હોય અથવા તો જરૂરિયાતમંદ પરિવાર હોય, ઝૂંપડપટ્ટીમાં રહેતા હોય, એવા પરિવારને મીઠાઈનું વિતરણ કર્યું છે. સાથે સાથે સવારમાં એક બાજુ મીઠાઈ ચાલુ કરી અને બીજી બાજુ અમારી બહેનો દ્વારા 25 મણથી પણ વધારે બાજરીના લોટના જે રોટલા બનાવવામાં આવે છે, એનું કાલે ગૌમાતાને અને કૂતરાઓને આનું વિતરણ કરવામાં આવશે. એક અમૂલ્ય અને અદ્ભુત આ એક નજારો છે. વખાના ઇતિહાસમાં ફરી મારે દોહરાવવું પડે કે વખાના ઇતિહાસમાં પહેલી વાર આવું કદાચ બન્યું હોય છે. આની પહેલાં કોઈ દિવસ ન ભૂતો ન ભવિષ્ય આવું બન્યું.
નથી કે આટલા રોટલા થયા હોય, પહેલી વાર.
પરમ મિત્ર પ્રદીપભાઈ શાહના સાનિધ્યની અંદર અને એમના એક ઉત્તમ વિચારને એમણે ગ્રામ લોકોએ પણ સાથ સહકાર આપ્યો છે. સાથે સાથે આ જે પરિવાર છે, તમે જોઈ રહ્યા છો, સવારના રોટલા ઘડેરા છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર. હું લલિત જોશી એક માનવ સેવા સંસ્થા વતી એમનો પણ આભાર વ્યક્ત કરું છું. જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો.
જય ગૌ માતા.
જય ગૌ માતા.
ચલો ચલો લાગે.
તમારો પર ફોન આવ્યા કરે કે વિડીયો કપા કપા કરો તો.
કોઈ વાંધો નહીં.
કેટલા નાખું? ત્રણ ચાર ફોન આવી.